એ બાળકો છે ને, બાળકો, આ બાળકો
બધું આવી આવો.
મોટાને બેહવા દેજો. આ મગન આ બાળકો
આગળ બે આવો તમે. પાછળ વહી આવો બેટા.
મોટાને બેહવા દેજો જરા, વડીલોને આપણે મોટું આ તો શું છે, આપણે મોટાના માન આપવું પડે.
હા, એ બે પાછળ વહી આવો તમે. live.
હાલો, પ્રેમથી બધા બહાર બેઠા હોય તો આ બાજુ આવી જજો. પછી હજી થોડીક જગ્યા છે અને હજી આવતા રહે બધા પણ એમ.
હાલે બધું.
બોલીએ સદગુરુદેવ કી, સત્ય સનાતન ધર્મની, વડવા દેવની, વડકન સ્વામી બાપુની, દેરીવાળા દાદાની, હનુમાનજી મહારાજ કી, ગુણપતિ ગજાનંદ મહારાજ કી જય, રામા પીરની જય, કુળદેવી માત કી જય, ખોડિયાર માત કી જય, ચામુંડા માત કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય, પધારેલા સર્વે સંતન કી જય, પધારેલા સર્વે ભગતન કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ સીતારામ. પધારો બાપુ. હરિ ઓમ, હરિ ઓમ.
હરિ ઓમ. પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું નિજ જ્ઞાન. જ્ઞાને ને ગોવિંદ ઓળખ્યા ભાઈ, મટી ગયા દેહ તણાય અભિમાન. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત મધ્ય એક છે, હરિ ગુરુ સંત સ્વરૂપ. સદગુરુની કૃપા ભઈ એ પાયા નામ નિર્ધાર, સત સાહેબ સન્મુખ મિલ્યા, કહો ગરજાઈ ગગન અપાર. સદગુરુ ऐसा कीजिए जैसे पूनम का चांद, તેજ કરે પણ તપે નહીં, કહો ઉપજાવે આનંદ. તેજ કરે પણ તપે નહીં, ઓ ઉપજાવે આનંદ.
આજરોજ રાધાકૃષ્ણ મંદિર ડુંગર ગામ ચેતન સમાધિ ભડકન સ્વામી બાપુ એના સાનિધ્યમાં એના થકી આજ આપણે બધા અહીંયા બેઠા છીએ. તમામ શિષ્ય પરિવાર બધા પધારેલા તમામને સર્વે અને એમાંય આજના દાતા માંડવવાળા લાલજીભાઈ માયાભાઈ કવાર પરિવાર મહાપ્રસાદના દાતા, એમના તરફથી પણ એમને ખૂબ ખૂબ અભિનંદન, આશીર્વાદ. ડેરીવાળા બાપા ભલું કરે, સુખ શાંતિ આપે. તમામ પધારેલા સર્વે ભક્તો મારા હૃદયથી પરમાત્મા બિરાજમાન છે ઘટોઘટમાં, એવા અંતરાત્માને મારા અહીંથી બેઠા બેઠા વંદન. જય સિયારામ, જય ગુરુદેવ. તો પ્રથમ પહેલા આપણે આરતી જે બોલીએ છીએ આરતી બોલીએ. આરતી કરું મારા હરિ ગુરુ સંત, દયા સર્વે પંથ ચોરાસી ના બંધર, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ સંતની આરતી રે, હરિ ગુરુ દેવની આરતી. અરે આરતી કરી લો વારણા અને ધરું હું ચરણ કમળમાં ધ્યાન, સદગુરુને શિષ્ય સોંપતા મારા મટે ગયા, મારા મટે ગયા દેહ અભિમાન, દેવની આરતી રે.
એ મારા મટી ગયા દેહ અભિમાન, હરિ ગુરુ દેવની આરતી રે, હરિ ગુરુ સંતની આર આરતી રે. અખા ભગતની આરતી છે. સદગુરુને શીશ સોંપતા મારા મટી ગયા દેહના અભિમાન. સદગુરુને શીશ એટલે માથું હું કામ હોંપવું પડે? સંતો કહે છે કચરો જે ભરાણો ની એટલામાં છે, આમાં એ આ મસ્તકમાંથી જ કચરો કાઢવાનો છે. આપણામાં જે કાંઈ આવરણ આવી ગયું છે, અજ્ઞાનતા રૂપી અંધારું દૂર કરવાનું અને જ્ઞાનનો પ્રકાશ પાડવાનો છે. એટલા માટે સદગુરુના ચરણે જઈએ ને આપણા મસ્તક ઉપર કાંઈક એનો હાથ મૂકે તો પુસ્તકની જરૂર ન પડે ને મસ્તક કામ કરી જાય ને એના આશીર્વાદ લાગી જાય. આશીર્વાદ એટલે આ શીર, શીર એટલે માથું, એમાંથી વાદ, વાદ અને વિવાદ મટી જાય. વાદ વિવાદ મટી જાય એટલે હૃદયથી શુદ્ધ ભાવ જાગે, હૃદયથી ચોખ્ખો થઈ જાય, નિર્મળ બની જાય, તો ભીતરમાં બિરાજમાન પરમાત્માના સ્વરૂપનું દર્શન થાય. એટલા માટે સદગુરુને શીશ સોંપવું પડે સંતો મહાપુરુષો કહે. તો કચરો મટી જાય. આ પાંચ પચીસ ના ઝઘડામાં કે હીરો ખોવાઈ ગયો કચરામાં, તો મટી જાય દેહનું અભિમાન. આમાંથી હું જાય તો જ બોલો તું આવે, નકર આવે નહીં. સંતો મહાપુરુષો કહે જબ મેં થા તબ હરી નહીં અને અબ હરી હૈ તો મેં નહીં. પ્રેમ ગલી ઇતની સાંકડે કે તામે દો ન હમાઈ. આમાં બે વસ્તુ હમાતી નથી. તો જ્યારે અમારી હું પણ નીકળે ત્યારે તુહી તુહી આ નાદ બ્રહ્મ થાય. સંતો મહાપુરુષો કહે તો હું પછી કહે છે પણ ક્યારે થાય? અરે સદગુરુએ સમજાયું શાનમાં અને સમજાવે સઘળી. એ સદગુરુ સમજાવે શાનમાં ભાઈ અને સમજાવે સઘળેરી. પછી જાગ્રત સ્વપ્ન સુષુપતે અરે મન ભાગ્યો છે હરિગુરુ દેવની આરતી.
તેથી મને ભાષું રે, તેથી મને ભાષું રે ગુરુ દેવની આરતી રે, ગુરુ સંતની આરતી, હે હરિ ગુરુ દેવની આર આરતી. મને પાછું તુર્યાતી. ત્યારે સદગુરુ સમજાવે શાનમાં, શાનમાં કે જ્યાં કાંઈ પણ નથી, ગુણાકાર ભાગાકાર બાદબાકી કરતા પાછળ જે વધે એ મારું તમારું પોતાનું સ્વરૂપ છે. સંતો મહાપુરુષો કે એ સ્વરૂપને ઓળખવા માટે કોઈ પણ સદગુરુના ચરણમાં જવું પડે. દેખાય એ આ બધું માયાનું રૂપ છે, આ દેખાય બધું આ, પણ સ્વરૂપ દેખાતું નથી. માયાનો પડદો આડો આવી ગયો. એ પડદો હટે તો પોતાના આત્મા સ્વરૂપના દર્શન થાય. એટલે કીધું કે મને ભાષું તુરિયા તે આત્માના સ્વરૂપનું જ્ઞાન થયું. જ્ઞાન થયું એટલે એના જ્ઞાન ચક્ષુ ઉઘડ્યા, એની આંખ ઉઘડી. આંખ ઉઘડી એટલે દિવ્ય ચક્ષુ. ગુરુ મહારાજ મને તમને એવા જ્ઞાન ચક્ષુ આપે છે. એ જ્ઞાન થકી જ એ જ્ઞાન થકી જ આ ઈશ્વર તત્વ ઓળખાય છે. એ સિવાય જ્ઞાન વગર આ ઈશ્વર તત્વ ઓળખાતું નથી. એટલે કહેવું પડે કે પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદને ઓળખ્યા અને મટે ગયું દેહનું અભિમાન. તો જ્યારે એ આપણી આંખમાં સદગુરુની દ્રષ્ટિ પડે, જ્ઞાન થાય, તો બધામાં મારો રામ દેખાય. સતારશા મહાત્માએ કીધું કે હું જન્મની આંધળી, મારા ગુરુએ આપી આંખ, સદગુરુ ચરણનું અંજન આંચ્યું તો મટી ગઈ સર્વે ઝાંખ. બધી ઝાંખ મટી ગઈ. મોચો ઉતારે અમારા લાલભાઈ જેવાય હમણાં બહુ સારો લેન્સ નખાયો તો સારું દેખાય. એમ આંખનો તો મોચો ઉતરી જાય ને. આ કવાડ પરિવાર હમણાં પિસ્તાલીસ હજાર વાળો તો લેન્સ નખાયો. હવે મને કે બે આંખનો ખર્ચો થાય એટલો તો આમાં ખર્ચો થાય. મેં કીધું આ તમારે એમ ક્યાં તો એમ મટી ગઈ સર્વે ઝાંખ. એ ઝાંખપ મટી ગઈ સંતો મહાપુરુષો કે, એટલે સારું દેખાય, પ્રકાશ પડે. એ પ્રકાશમાં મારે તમારે સંતો મહાપુરુષોને વાણીનો આ સત્સંગ રસ રાખવાનો છે. વાણીના પ્રકાશમાં, એના ઉજાસમાં, એ પ્રકાશ થકે બાપુ અહીં આવો. પ્રકાશ થકી અજ્ઞાનતા રૂપી અંધારું દૂર થાય અને જ્ઞાનનો પ્રકાશ પડે સંતો મહાપુરુષો કે. એટલા માટે આ સદગુરુને ચરણે જવું પડે. અને મને ભાષું તુર્યા તે તો મારો સદગુરુએ અંજન એવું માંગ્યું ને તો ઘટો ઘટમાં બેઠો અલખ ધણી મારો રામ બધે બિરાજમાન છે, હૃદયમાં છે, પરમાત્મામાં છે અને બધામાં છે, અને બધામાં હું છું અને બધા મારામાં છે, એવું જ્ઞાનનું સ્વરૂપ ઓળખાય. એટલે સંતો કે છે જય શ્રી રામ. મને ભાષ્ય તુર્યા તે હરિગુરુદેવની આરતી. પછી શું કે છે? અરે મન ભાવે ગુરુએ મહેર કરી અને આપ્યા એ સુખ અપાર, અંતર ચક્ષુ મારા ઉઘાડ્યા ભાઈ, એ જે મને એ જે મને ભાચું રે તુરિયા રે તીર્થ હરિ ગુરુ દેવની આરતી રે. એ જે મને ભાચું રે એ જે મને ભાચું તુરિયા તે હરિ ગુરુ દેવની આરતી રે. આરતી કરું મારા હરિ ગુરુ સંત, તાર્યા સર્વે બંદર ચોરાસી ના બંદર, હરિ ગુરુ સંતની આરતી રે. હરિ ગુરુ દેવની આર આર આહા, જય હો. અરે સદગુરુની શોભા હું શું કહું, અને આ મુખે વર્ણવી ન જાય. એ ભાઈ સદગુરુની શોભા શું કહું, અને આ મુખથી વર્ણવી ન જાય. શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે, આવો શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે. દીવાલે બેસી જાવ છે તમે, ટેકો દઈને બધા વડીલો આવે ને બુઢાને બેહવા દેજો દીવાલે. શિવ બ્રહ્મા જેની સ્તુતિ.
કરે જેના વેદા વિમલ જસ ગાય, હરિ ગુરુ દેવની આરતી રે. જેના વેદ રે, એ જેના વેદ રે વિમલ જસ ગાય, હરિ ગુરુ દેવની આરતી રે. હે હરિ ગુરુ સંતની આરતી. જય હો. વાહ, ગુરુ સ્વામી રે જાઓ તો તમારા કોરામાં જામરા કેવા ભાવે છે આપણા સાધુ સંતના ચાહક, એની માળા અને ઉપરા કામ કરી રહ્યા છે બધા. જય હો. અરે સુરતા મારે શૂન્ય બની અને વ્રતે પામી વિરામ. એ સુરતા મારી શૂન્ય બની અને વર્તે પામી વિરામ. જન્મ મરણ ની ટળી મારી આપદા, એ હું તો હું તો પામી રે પદ નિર્વાણ, હરિ ગુરુ દેવની આરતી રે. હું તો પામી, હું તો પામી રે પદ નિર્વાણ, ગુરુ દેવની આરતી રે.
આરતી કરું મારા હરિ ગુરુ સંત, તારા સર્વે સંત, હરિ ચોરાસી ના બંધ, હરિ ગુરુ દેવની આરતી રે, હરિ ગુરુ સંતની આર આરતી. સદગુરુની શોભા હું શું કહું, મુખથી વર્ણવી ન જાય. શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે, જેના વેદ વિમળ જશ ગાય. વધારો એમાં હાથ નાખવો પડશે. હાથ નાખી તો વધારે નાખવાનો. હવે વધારો છે તો વધારે તો આ રેગ્યુલેટર, આ એટલે હાથ નાખ, પછી ઉખડે નાખે, રેગ્યુલેટર ફેરવી નાખે. સદગુરુની શોભા આ મુખથી વર્ણવી નથી જાતી. સંતો મહાપુરુષો કે કદાચ ધરતી કા કાગજ કરું, કલમ કરું વંદરાય, સાત સમુદ્ર કે શાય કરો, પણ હરિગુણ લીખો ન જાય. સંતો મહાપુરુષો કે એની શોભા અવર્ણનીય છે, એનું વર્ણન થતું નથી. એટલે કીધું કે સદગુરુની શોભા શું કહું, મુખથી વર્ણવી ન જાય, શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે ને જેના વેદ વિમળ જશ ગાય. સંતો મહાપુરુષો કે એટલે હું કે છે, સુરતા મારી શૂન્ય થઈ, વર્તી પામી વિરામ, જન્મ મરણની ટળી આપદા ને હું તો પામી પદ નિર્વાણ. સંતો મહાપુરુષો કહે છે. તો એવા અખા ભગત એમ કે છે બધા, હા, સદગુરુ સત્ય એ જ ગુરુ છે, બધાનો ગુરુ એક જ છે. અખિલ બ્રહ્માંડમાં મારો રામ છે, અખિલ બ્રહ્માંડમાં એક જ છે આત્મા. સંતો મહાપુરુષો કે એક તો શ્રી હરિ, પણ જુજવે રૂપે અનંત ભાસે. સંતો મહાપુરુષો કે અનંત ભાસે જુજવે રૂપે સંતો મહાપુરુષો કે છે. એવા એ સત્ય સચરાચર વ્યાપક જે ગુરુ છે, ઈ ગુરુની આ વાત છે. ઈ ગુરુ બ્રહ્મા, ઈ ગુરુ વિષ્ણુ, ઈ ગુરુ દેવો મહેશ, ઈ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એ એ આ ગુરુની વાત છે. સંતો મહાપુરુષો કહે છે. એટલે હું કહે છે તો અને એમાંય આજે અમારે તમામ જે સ્ટેજ ઉપર બિરાજમાન છે યા હરિયાણી બાપુ બધા, અમારા ઉસ્તાદ જનક બાપુ, પ્રફુલ બાપુ, વજેરામ બાપુ, આવા સાજિંદાના હિસાબે અમારું બધું હાલે છે. આ બધાને તાળીઓથી વધાવી દો બધાને. ને એમાંય અમારા સાઉન્ડ બજરંગ સાઉન્ડ, ડુંગરનું પ્રખ્યાત બજરંગ સાઉન્ડ, એને પણ પ્રેમ ભાવથી વધાવી દો બધા પ્રેમથી.
હે, જેના થકી આ અવાજ તમારી સુધી પહોંચે છે, આ એવા સાઉન્ડને અભિનંદન. ને અમારે અમારા સુરતથી હમણાં તો અમારા ઘણા ટાઈમથી બધા નહોતા ને છગનભાઈ આવી ગયા છે. સૌ પહેલા અમારો જૂનવાણી મજીરા વાદક છગનભાઈ પકોડાવાળા કહેવાતા. ધન્યવાદ, વાહ ભાઈ વાહ. અને તમામ બધા પધારેલા ને મારા જય સિયારામ, જય ગુરુ મહારાજ બધાને. તો હું કહે છે હવે અખા ભગત, અરે અખે પદને અવલોક્યું અને કરી સદગુરુ કે શોધ. એ અખે પદ અવલોક્યું અને કરી સદગુરુ કે શોધ. અંતર્યાત્મા પોતા તણો એ વાલો મારો, વાલો મારો મિલટિયા પોતાની રે મુખે હરિ ગુરુ દેવની આરતી રે. એ વાલો મારો મિલટિયા. જય હો મંજુભાઈ, હો મંજુભાઈ. અમારે સુરતમાં જવાનું થાય તો અહીંયા જવાનું થાય. અને અમારા બાળપણથી સુદાની પરિવાર પધાર્યા છે. અને હજી એક અમારે એક આવશે મનસુખભાઈ છે, અને આ ભાવેશભાઈ, અને અમારે કિશોર તો છે જ આપણે ડાયાભાઈ. હે, જય હો, જય હો નરસિંહભાઈ, જય હો. એ વાલો મારો મિલતિયા, એ હરી જય હો. એ વાલો મારો વિલતિયા પોતાની રે મુખે હરિ ગુરુ દેવની આરતી રે. હરિ ગુરુ દેવની આરતી રે. હરિ ગુરુ દેવની આરતી રે. હરિ ગુરુ દેવની આરતી. અખે પદ અવલોક્યું ને કરે સદગુરુ શોધ, અંતરાત્મા પોતા તણો વાલો મારો વિલસિયા પોતાની મોજ. આવતા વર્ષે છે ને, હા, અખાની આરતી હતી. હવે જેમ આ પૂનમના દાતા લાલજીભાઈ માયાભાઈ કવાડ તરફથી તરફ હતું, પણ અમારે મુંબઈથી પધારેલા છે મગનભાઈ કાનજીભાઈ કાકડોતર. આ મૂળ ગામ ડુંગર જ અને અત્યારે હાલમાં મુંબઈ રહે છે. અને આવતા વર્ષની રસોઈ મહાપ્રસાદના દાતા અમારે મગનભાઈ બને છે. બોલો સદગુરુ દેવની. આ મગનભાઈ જે હાથ જોડે એ બધા આવતા વર્ષની રસોઈ. આભાર, જય સિયારામ. બેહો મગનભાઈ, આવો આવો મગનભાઈ, જય સિયારામ. પધારો
કાશીરામ.
પધારો.
હા, મજામાં.
એમ અખે પદ અવલોક્યું ને કરે સદગુરુ કેરી શોધ. આપતા રહેજો. બેહી જાય મહેમાનને વિનંતી છે, જે ચામાં હોય ને એ પાણી અને ચા આપતા રહેજો. બસ હવે સાંભળી લેજો.